અને આજે આપણી ગૌશાળાએ તીર્થભાઈના ભાઈબંધો આવવાના છે નહીં?
હવે
આ બાજુ લઈ લે, વ્યવસ્થિત જોવો તમે.
હાલો, મેં ગલ વિયાણી હતી ને તો અમે કીધું મંજરીને જોઈ આવી, પણ મંજરી તેથી જ જતી રહી હતી. તમને ફોન કર્યો તો તમે કીધું જતી રહી, પણ મને લાગ્યું મસ્તી કરો રહ્યા.
ના ના,
હવે રવિવારે આવશી વરે.
રવિવારે આવશે.
નક્કી ને?
નક્કી.
નક્કી નક્કી, ફૂલ મજા આવી હો.
એમ ને?
અરે
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત એ આપણે અહીંયા પાંજરાપોરથી અને માંદાવાળા વાડામાં કરી છે, કારણ કે આપણે પાવડરનું બધું કામ કરવાનું હોય છે. પણ આજે એમાં એવું છે કે રવિવાર છે ને, તો આ નાના ડૉક્ટર આવ્યા છે, પાવડર નાખવા જાય છે. ખમો ખમો જે લઈ લો લિક્વિડ. તો આ પાવડર નાખવાનું કામ આપણે કરી નાખીએ એકવારનું ને પછી વાત કરીએ. તો આપણે માંદાવાળા વાડામાં બધું કામ ઓકે કરીને આવી ગયા છે હોસ્પિટલની અંદર. અને હવે તો હોસ્પિટલની અંદર તો દવા ગોઠવવાનું કામ છે એ તમે બધા જાણો છો, કારણ કે આજે સતત ત્રીજો દિવસ છે આપણો આ દવાનું જ કામ કરવાની. તો બસ એ જ આજે કરવાનું છે, બાકી નવો કાંઈ કેસ હતો નહીં, તમને કાંઈ ન બતાવ્યું. આવી ગયા સીધા અહીંયા હોસ્પિટલની અંદર. અને આજે આપણી ગૌશાળાએ તીર્થભાઈના ભાઈબંધો આવવાના છે નહીં?
હવે
સ્માઇલ આવી ગઈ પણ મોટા ઉપર, ભાઈબંધનું નામ આવી ગયું. હે, જે આપણી ગૌશાળાના બે નવા સભ્યો છે અને જે આપણી ઢીંગલીઓ, એને એ મળવા આવવાના છે. તો એ આગળ એકવાર આવ્યા હતા ત્યારે પણ હું તમને બતાવી નહોતો શક્યો, પણ આજે આવશે ત્યારે બપોરે આવવાના, ત્યારે આપણે ગૌશાળાએ બધું જોશું. તો આપણે પાંજરાપોર જે દવા ગોઠવવાનું કામ કરતા હતા અને મેં જે તમને આગળ વાત કરી કે તીર્થના ભાઈબંધોને આવવાના છે, તો આવી ગયા છે. કેમ છો?
મોજ.
હો જો, હો
મોજ છે ને? સ્પેશિયલી જે આપણે ગૌશાળાના નવા મેમ્બર છે એને ચેક કરવા માટે આવ્યા છે ને તમે?
હો હો,
હા, જોયા.
તો જોયા કે હવે જોવાના છે?
જોઈ લીધા.
જોઈ લીધા? એ એકલા એકલા જોઈ લીધા તમે?
હોય હોય
હા,
અમારી વાટે ના જોઈ. હાલો ફરી એકવાર જોઈ લે.
તમે મોડ આયા ને?
તીર્થ અંદર પિંજરામાંથી બહાર કાઢો.
હાલો,
કેટલા દિવસથી ફોન કરતા હતા નહીં,
હા,
હોવે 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 હોવે, આવું જ છું ને મારે.
આજ આવશું કાલ આવશું, આજ આવી ગયા ફાઇનલી.
હોવે,
તમે બે કેટલામાં ભણો છો?
સાતમું,
નવમું.
તું નવમું ને હું સાતમું.
હોવે, ઈ પાંચમું.
તીર્થ તું એમ ને?
પાંચમું.
તીર્થના ભાઈ પણ છો, ત્યાં ગુરુકુળમાં ભેગા ભણે છે. આ બાજુ લઈ લે, વ્યવસ્થિત જોવો તમે.
હાલો,
આ બંને મિત્રો છે એ અગાઉ આવ્યા હતા જ્યારે મંજરી આપણી છે એક્સપાયર થઈ ગઈ ને ત્યારે, જે દી મંજરી મરી તે દી જ આવ્યા હતા નહીં તમે?
હોવે હવે મંજરીને જોવા આવ્યા હતા, પણ શું થાય લ્યો, જતી રહી બિચારી.
અને મંજરીને જોવા આવ્યા હતા. સાચી વાત છે.
હા, એ તો બીજી મંજરી, આ
બીજી મંજરી છે
હવે હવે
મંજરી ટાઈપની જ છે.
હવે.
હવે એના જેવી જ છે.
હોવે,
હા, મહેમાનને મળો, મહેમાનને.
મંજરીનું બીજું રૂપ.
તીર્થ પકડ પકડ, ધૂળ ના ખાય.
અને તો દૂધ ચડ્યું એટલે ભૂતકા મારા જબર.
દૂધ ચડ્યું, સાચી વાત છે.
અને
બે સરસ છે ને કે વધારે કઈ ગમે છે?
મસ્ત. વધારે મંજરી.
મંજરી નહીં આ,
મંજરિયા.
મંજરી આ જા.
એટલે નામ તો નહીં આપ્યું, પણ પછી હવે આપશું આપણે.
મંજરી છે.
આનું મ ઉપરથી રાખવું છે, આનું ક ઉપરથી રાખવું છે. તમને કઈ પસંદ આવે કયો? મ આ મુજડ હે
મુજડ મુજડા.
મુજડ.
તારે
શું નામ
મંજરી?
હવે આનું મંજરી ને આનું કંઈક ચેતનભાઈ કહેતા હતા, પણ યાદ નથી હવે અત્યારે તો.
હા હા, ના ના, તને કયું પસંદ આવે એમ કહું.
મને તો આનું તો મંજરી ને આનું કોયલ.
કુમી કુમી. આનું કજેર કજેર.
કોયલ.
કોયલ તો આપણે એક છે ભાઈ,
કજેર કજેર.
ગજ્જર ને. ના ના, આપણે એના સરસ સરસ નામ રાખવાના હોય.
કજેર રાખશે, કજેર રાખવાનું. ને આનું મંજરી જ આપણે તો વિચાર્યું મેં.
હોય મંજરી સારું છે, પણ હવે જોઈએ છે કંઈક રાખશું. મંજરી સારું હશે તો એ, નહીં તો મંજરી રાખી દેશું.
કરજો.
હોય બાકી કયો મજા ને?
હો, મજા મજા. તમારે કેમ મોજ ને?
જોજે તે ધૂળ થાય. હવે મોજ છે ભાઈ, તમે આમને એમ આવે રાખો દર રવિવારે એટલે આપણે મોજ. આમ તો શું તમારે નિહાર હોય ને નહીં, જોજે લાગીને જાય.
હવે યાર હોય અમારે. આ લઈ લો.
તમારી પાસે કે ગાયો છે? તમારી પાસે કેટલી ગાયો છે?
ગાય છે, ગાય એક છે, કાન કરે છે. દેવો હું તમને આ ફોટો દેખાડું પછી.
ના ના વાંધો નહીં. તમારી પાસે ભાઈ
એક ગાય હે ને ત્રણ ભેહું, એક વાસડો.
એમ ને? ના ના સરસ. કાઠિયાવાડીનો શોખ છે કે નહીં?
હા હા, કાઠિયાવાડી ભેંસ હતી અમારે કને, પણ એ દઈ દીધી અમે
કાઠિયાવાડી ની કાંકરેજ.
હે સાચી વાત.
જાફરાબાદી. માથાનું કેવું હતું
હમ હમ હાલો હવે તીર્થ એને પૂરી નાખો અંદર, પછી આપણે અંદર ગાયો બીજી જોવા જાય. હાલો તમને હું મેઘલ ને બધું બતાવું અંદર.
ઈ તો જોઈ લીધું તે.
વરી વરી પાછું આવે હોય કે ન્યા લઈ જાવી હોય.
ફેરથી જોઈ હાલો ને.
લઈ જાવી લઈ જાવી,
હા, અંદર ન કરી જાય.
અંદર જ લઈ જાવી.
તો હવે આપણે ગાય જોવા જ આવી છે, પણ આ બંનેને જો એકવાર પૂરી નાખી અંદર, નહીં તો શું આપણું ધ્યાન ન હોય, ધૂળ બૂળ ખાઈએ મજા ના આવે. તો થઈ ગયું કમ્પ્લીટ, લોક લાગી ગયો. અને હવે આપણા મિત્રોને પાછળ લઈ જાય અને બધી ગાયો આપણી બતાવી. હવે આપણે આવી ગયા છીએ પાછળના વાડામાં, જે આપણી મોટી ગાયો પૂરેલી છે ત્યાં. અને જો બધા શાંતિથી બેઠા હતા, પણ હવે આપણે આવી ગયા ને તો બધા ઊભા થઈ ગયા.
હોય કે ખાવાનું દે મને.
મેઘલ આવેરી. હા, ખાવાનું તો હજી વાર છે થોડી.
પછી
તમે ત્યારે આવ્યા ત્યારે કઈ ગાય હતી આમાંથી બધી?
શું
આની આગલી વખતે આવ્યા ત્યારે
આ આગલી વખતે આ બધી હતી ને પછી એક ગાય કઈ નથી.
કુંજ
કુંજ કુંજ ને કુંજ
કુંજ હતી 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 હતી
વિયાવાની વાર હતી ને?
હોય વિયાવાની વાર હતી ત્યારે ઓલી મેઘલ વિયાણી હતી ને મેં કીધું મંજરીને જોઈ આવી, પણ મંજરી તેથી જ જતી રહી હતી.
કુંજ હતી.
તમને ફોન કર્યો તો તમે કીધું જતી રહી, પણ મને લાગ્યું મસ્તી કરો રહ્યા.
ના ના સાચી વાત. મસ્તી એમાં શું કરે ભાઈ, પણ હવે મંજરી જેવી ને જેવી જ આવી ગયું ને બે.
બે બે
મંજરી મંજરી
હજી એક વિયાવાની છે હમણાં હોય.
કેસર ને, કેસર ને કેટલી વાર હે
કેસરને 12 તારીખે 10 મહિના અલા 9 મહિના પૂરા થશે.
ચેતનભાઈ?
તમારે અહીંયા તો બે ગાયો ભેગી અહીંયા જાઓ, પૂનમ ને મેઘલ, માયા ને કુંજ.
દા
સાચી વાત.
મેઘાને કેટલી વાર છે? 5 મહિનાની.
મેઘાને તો ઘણી વાર છે. તે શું માયાને જો કાન ફસાઈ ગયો, જરા કાઢી આવતો.
હા.
આમાંથી તમને કઈ ગાય સૌથી વધારે ગમે? હાલો બે અલગ અલગ બોલો.
સૌથી વધારે
કુંઢી.
<laughs> કુંડી.
કુંઢી, પછી મેઘા, કુંઢી
હા. હા, મેઘા એવી બધી ગમે?
મેઘલ મેઘલ.
હોય ને પછી આરી,
આ મેઘલ.
આરી પારું ને પછી આ
આનું નામ શું છે?
પારે પારે.
પારે પારું.
આનું નામ પારે ને?
પલક. શું?
આનો પલક છે.
પલક પલક.
પલક પછી બીજું શું છે?
આ મેઘા તો
ના ના, આનું નામ તે જ બીજું શું છે?
પવિત્રા.
પવિત્રા અને પલક બે કે છે આમ તો. પવિત્રા મસ્ત છે નહીં?
હોય. પવિત્ર હાલ ફલા કામ.
સાચી વાત.
પલક એનું ઓલું નામ.
એકદમ ડાય ગાય છે ઈ.
હોય હોય.
શાંત એકદમ, મજા આવી જાય ને?
એક વારની ખજવાર એટલે લારે
થોડીક વાર
હે,
લા.
એ એક વારની ખજૂર લારમાં જ રે આપણે.
સાચી.
ઓલી ફેરા એમ જ હતું.
હા, <laughs>
પૂનમ તો હા બાજુમાં જઈ તો લાર નહીં.
પૂનમ ભડકે.
તીખી છે પૂનમ, તીખી.
ઠીક છે તો આ હાવ ડાઈ છે.
પછી ક્યાં ગઈ પારેવ? ક્યાં ગઈ પારેવ?
પારે
પારે વારી
કેવી ગમે પારેવ તમને?
હોય, પારે વારી
પારે.
એમ ને?
હોય.
પારે ને સંગ બહુ હતો ને.
પારે ને સંગમાં
પારે ના હાકર હારી નહીં લાગતી?
પારે.
છે પણ સંગમાં તો વાત કરી મજા આવે થોડી. રતન ચા રતન
રતન ઓલી બાજુ છે.
રતન અહીંયા જ છે ક્યાં?
આઈ રહી.
કુટી દીધી નથી ફરી
આઈ રહી રતન.
ના.
આરો એ કે ખાલી એમને એમ રહે રીતેશભાઈ.
હે, એ તો આરહો આરહો તાજી અહીંયા ગયેલે ને, એટલે આરહો આર્યા રતન.
આમ આરો હે કે એમને એમ રહે? ઓ આ રતન હે દુવા દે હજી.
હમ હમ
રતનની વાસણનું નામ શું હે?
રતન ને વાસડો હતો.
વાસણો હતો. એ નામ હે રતીનો. ના, લખન લખન.
હમણાં તો વાસડા જ આવ્યા હતા ને ભાઈ.
હવે વાસડા મંજરી ને
આ રહ્યો આ.
આયરો લખન.
આરી હતી.
આ રહ્યો એનો વાસડો.
લખન
ટાઢના પણ પૂરા થઈ ગયા. હા, પછી અહીંયા લે આવો અહીંયા.
વાસડે વાસડે જો વાસળી હોત તો સાથ દેખી ગયો તમારે.
સાચી વાત.
આ આરી વાસળી કેની હે?
આ દેશ
કઈ?
આરી હવે
આ પાંડે.
એ પાંડેની.
પાંડુની.
પાંડુ. પાંડેની પિંગલા.
પાંડુ
પાંડેની પાંડુ. સાચી વાત.
પાંડેની પિંગલા.
આ રહ્યો આ પરમ અને ઓરી પવિત્રા.
પરમ કઈ
બે બેન ભાઈ.
તેને કીધું કે મને ખૂબ પસંદ આવે રહ્યું અહીંયા સામે. એ બંને બેન ભાઈ છે.
હોય હોય
આ બીજા વેતરમાં આવ્યો.
એની માં એ છે.
હવે તીર્થ કેતો તો
હોવે, હું પેલા વેતરની પવિત્રા અને બીજા વેતરની પરમ.
આ બીજા હું પેલા. ઓલી પેલા બીજું.
હોય
આની માં આઈ પરમની.
આ માયા.
એ માયા હમણાં વિયાણી ને એ.
હોય આ
કુંડી. એ જો ભડક ભડક છે એમ ભડક છે.
ના ના, મારતી નહીં, મારતી નહીં. આર્ય સામે બેઠી કેસર.
હોય હીરી વિયા ભી ને
એ
એ હવે વિયા છે.
કેસર વિયા તો એ આવું હે.
હે,
કેસર વિયા ત્યારે આવું.
ઓ તીરો ચેતનભાઈ
કેસર વિયા ત્યારે જ હવે આવું હે ને વાસળી લઈ આવે તો કે?
ના ના ના, આવું જ છે વાસળી વાસળો જેવો આવું તો પડે જ ને.
સાચી વાત. જે લઈ આવે તે કા.
કેસરને તો હજી 15-20 દિવસની વાર લાગશે, એની મોર એકવાર આવી જાજો પાછા.
હા, આવું છે ને.
શનિ રવિવારે આવી જવાનું, બરાબર ને? આખો દિવસ અહીંયા રોકાવાનું પછી હાનના ઘરે હાલી જવાનું.
હું કાળી ગાય તમને દેખાડી હતી કઈ હતી?
એ તો શંકર છે.
તો પછી આનીમાં
આનીમાં બીજી શંકર છે.
હા યસ,
ઓ તો વાસળી હતી, જર્સી હોય.
મેં કીધું માર
રેવા દે, મસ્તી ના કર.
મસ્તી ખોર તો જબ્બર છે.
હોય તો આપણે બધી ગાય જોઈ લીધી અને મિત્રોને બતાવી દીધી. કેમ મજા આવી ને?
ફૂલ મજા આવી હો.
ફૂલ મજા
મજા આવે ત્યારે તો અહીંયા આવ્યા કા?
હવે
સાચી વાત. તો બાકી આપણે અહીંયા ગાયોને કોઈને અત્યારે નીણ નથી નાખવાની, કારણ કે હજી હમણાં જ એક છેલ્લે જારની નીણ કરી હતી, એટલા માટે થોડી વાર રહીને કરશું. જ્યારે પાંજરાપુર જાશું ને ત્યારે એક નીણ કરતા જશું. બાકી અત્યારે જો ઓગટ કાઢી જારની અને બધા શાંતિથી બેઠા, કોઈ કોઈ ડોકો કેડે ને એવું છે. તો એકવારના ઘરે જઈ જમી લઈએ અને પછી આવશું પાછા ત્યારે નીણ કરશું. તો આપણે ઘરે જમીને ફરી આવી ગયા છે અહીંયા આપણી ગૌશાળાએ, કારણ કે નીણનું કામ બાકી હતું. તો જો નીણનું કામ કરી ગયું તો હા ચડી આવ્યો. અને હજી મહેમાન છે જ, ગયા નથી. જો અહીંયા ગાય ઢોકલીને ઊભા છે. આવા દ્યો, આવા દ્યો, હાલો. કેમ કોઈ આવતા નહીં? હવે આવ્યો બાકી. કેમ બાકી મજા આવી ગઈ ને?
મજા મજા.
મોજ આવી ગયો.
હા હા, હાલો હાલો, હવે તો આવશે ને રીતે. આ ઘણા ડરાયા લાગે તે. હે
ના ના, પાછળ તગડ કરતા હતા ને એટલે પાછા આવી આમ જાતા હતા, એટલે પાછા આમ જોયું નહીં, હમણાં આવતા રહ્યા.
હમ હાલો,
બોલો
આવી ગયો બાકી બધા.
હવે હટી આજે બોલો પીરસી નાખો એમ ને.
હવે પીરસી નાખ્યો. તો આપણે ગૌશાળાનું બપોરનું બધું કામ ઓકે થઈ ગયું છે ને હવે મિત્રોને જવાનો સમય થઈ ગયો. હવે ક્યારે આવશો કયો?
હવે રવિવારે આવશી વરે.
રવિવારે આવશે નક્કી.
નક્કી ને?
નક્કી નક્કી, ફૂલ મજા આવી હો.
એમ ને?
અરે
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તો હાલો હવે તમને હું મૂકી જાઉં બસ સ્ટેશન સુધી અને પછી હું રવિવારે નક્કી હો.
ઓ હા, ફાઇનલ ફાઇનલ.
ભલે હાલો. મિત્રો, આજે જે આપણા મિત્રો આવ્યા એની સાથે આખો દિવસ તો નહીં પણ જે થોડો ઘણો સમય આપણે વિતાવી શક્યા એમાં ખૂબ મજા આવી, કારણ કે નનકા છોરાને આટલો બધો શોખ હોય એનાથી મોટી વાત શું હોય ગયો. એટલા માટે જ આપણે એને પ્રોત્સાહન આપીએ. અને બાકી તો પછી ઘણું બધું કામ હતું એટલે તમને હું કાંઈ ન બતાવી શક્યો અને મળ્યા છે સીધા સાંજે. અને હવે તો બસ બીજું કાંઈ કામ છે નહીં, વિડીયો એડિટ કરશું, જમશું એ જ. તો આજના વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.